ઓલા આપણે જો પાર્સલ કરતા હો હારો શેવડો ને પેંડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો બધા મજામાં છે ને આપણે મજામાં છે ને અમે બધા થઈ ગયા છીએ તૈયાર. જો આ બધું તૈયારી કરીને ભાગ્યા છેતરી બતરી કાઢી. હાલો ફેમિલી, આજના અમારા બ્લોગમાં તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે અમે નીકળી ગયા છીએ ખરીદી કરવા થોડીક દિવાળીની. ઢીંગી જો નવા ચપ્પલ તમને દેખાડે છે. વરસાદ મજરો મજરો આવે છે અને તોય નીકળી ગયા છે, કારણ કે આજ લેવા જવું પડે એમ છે, પછી કઈ રજાના ઠેકાણા છે નહીં. હાલો ફેમિલી, જઈને તમને બતાવીએ આ લોકો તૈયાર થઈ જશે કે નહીં એમ. હમનું કરે બધું, જો દુપટ્ટો નાખતી લાગે પર્સમાં. હા હાલો, મોઢું બગાડેલું છે ને કંઈક થયું લાગે. શું થયું? શું થયું? કાંઈ નથી થયું ભાઈ, એનું મોઢું સડી ગયું છે. હાલો, એવું બધું હાલત કરતું હોય. જઈએ હવે વસ્તુ લેવા. માં મેલડીના દર્શન કરી જાઓ. કેટલું પબ્લિક છે જો. પ્રસાદીનું આયોજન ચાલુ છે અહીંયા.
ઊભી રહે ધોડમાં.
શું લેવું છે?
થોડો હોય કેવી વાત
ઓપનિંગ હો આજે મોલનું
જો તો આ
ઓપનિંગ હો. શેવડો ને પેંડા લાવ્યો છે એમ તો Shopping કરીએ. હમણાં કઈ શેવડો પેંડો નથી ઉલાળતા આપણે. હા ઢીંગો તો મને આપે, લે લે. હાલો આપણે ઉલાળ નાખીએ શેવડો ને પેંડા. હાલો પેંડા ખાવા.
મારા મારા પપ્પા
ફેમિલી આવી જાય ઘરે. ઘરે આવીને થોડોક નાસ્તો લેતા આવ્યા. ઓલા આપણે જો પાર્સલ કરતા આવ્યો હારો શેવડો ને પેંડા. હાલો થોડોક નાસ્તો કરી લઈએ. પાછું જવું છે ખરીદી કરવા. આમાં સિંગ લેતા આવ્યો છું કાળા જબલામાં, અને પા ખમણ લાવ્યા.
બતાવવાની છે.
હાલો નાસ્તો કરી લઈએ, જાય પાછા બરોડામાં વસ્તુ લેવા જવાનું છે. બતાડશું બરોડાની બજાર તમને. આ જો કે એનો ડબ્બો લાવે છે. શું લાવે છો?
ફાફડી લઈને
હે એમ ભૂકો થઈ જાય ગાંડી. એટી બેસ ખાઈ લે. એ તો હાલે ફૂલ અમારે એક નંબર વસ્તુ છે. વાટા પ્લાસ્ટર નો લેવા સામાન લેવા મળ્યો છો જો.
ભાવ એક જ છે.
baroda pristeg હો, ફૂલ ટ્રાફિક.
ક્યાં આગળ એ ભાઈ? બતાય કરો માં ભાઈ.
Shopping હવે બરોડામાં ચેકિંગ થાય બધી વસ્તુનું.
માતાજી રોમાં આવે.
ફેમિલી અત્યારે મેં હતા આપણે અહીંયા બરોડામાં, તે બરોડામાં જેનો ભાઈનો ફોન આવી ગયો કે ઢીંગુબેને સકાયું છે ને જાગી જશે. અમે બેને મૂકીને ગયા હતા પાછા ઘરે. સમજો અત્યારે આ બેન જો બધું જોવે છે, પર્સ ને એવું બધું છે એની મમ્મીનું, અને રેતી થઈ ગઈ છે થોડીક, અને પછી જાનુભાઈ લેસન કરે છે.
જો આ તારી ઘડિયાળ
હાલો ફેમિલી, પાછા સાપણે પી લઈને પાછા સાપણે પીને પાછું હજી થોડીક ખરીદી બાકી છે, થોડી ખરીદી કરવા હજી જવાનું છે.
ભાઈની છે, જોઈજો તો આ પપ્પાની.
સમજો પગા લેતા આવ્યો, ધોઈને મૂકી દીધા. હાલો આ જો ખાટી થઈ ગઈ બધું ઘા કરે જો.
ઘા નો કરાય.
હાલો હવે સાપણે બનાવી નાખી, સાપણે પીને પછી જાય પાછા બીજી વસ્તુ લેવા.
આ તારી છે મમ્મી?
ઢીંગુની, આ ઢીંગુની છે.
આસુ
કેમ છે ટીકુબેન, સારું છે તમને?
હારી ઘડિયાળ આવી મારા હાટુ તો.
હા હા, કેટલું રોતી હતી, કેટલું રોતી હતી પેલા તું કે?
કોની પસંદ છે મમ્મી?
હાલો મૂડમાં આવતી જાય છે. હાલો હવે જો હા એડમાં તું એડમાં હજી રોવે.
ભાઈ પપ્પાની છે, પપ્પાની દઈ દે. હાવ હાવ ની હાવ ને લેવાની અટતો નહીં.
સાની રીઝા, હાવ સાની રીઝા. પછી આપણે બધે જવાનું પ્લાન કેન્સલ રાખ્યો ને આપણે એકલા જાવી છે ક્યાં ખબર, એક સાઉન્ડ સિસ્ટમ વાળાની દુકાને. શું કામ કે એને આપણી ગાડી આટલું ટેપ જોવા જાવ છું. તો હાલો ફેમિલી જાવ, કારણ કે આ જો ભાઈ તો હજી લેશન જ કરે છે ને આ જો બેઠી છે. મહેમાન આવ્યા હતા મારા હાવ ને મારા હાર અને મારા હાળો નહીં ઢીંગોને લેતા ગયા છે. હાલો ફેમિલી, હવે એક થોડું કામ પતાવી એવી પછી જોઈએ હવે શું કરવું હું નહીં એમ. પછી જોઈએ કદાચ રાતે કંઈક લેવા જાવી કરવી. નેવું ટકા ગણતરી નહીં થાય, સુઈ જવાનું છે વહેલા. હાર હાલો હવે જઈ. આને કઈ કામની દઈશું છે, અને કામની દશ નહીં પૂછતી જો.
મને હું દશો છે.
હાલો જાવ દઈએ. પછી પાછા આપણે આવી ગયા ઘરે, ત્યાં સાઉન્ડ સિસ્ટમ જોયે પણ એ ફિટિંગ નથી કરી એટલે આપણે પછી જોયું કરાવ્યું કે નહીં કરાવવું એમ. પછી વળતા આમ જો આ હું આ કાંઈકથી લાવી જો, હું લાવી તું? હા અત્યારે ઠેલી લઈને આવો મારા હાર ઘરે જો. વાહ ભાઈ વાહ, આમાં દાબેલી લાવ્યો છું તો હું તો ખોલી નાખ્યું.
ઊંધું ખોલ, પણ ઊંધું જ છે લે, પણ આમ જ ખોલવાના આવે ને જવો તો મને એમ કે ઊંધું ખોલાય ગયું.
લ્યો બરાબર જ છે, બરાબર જ ખોલ્યું. આશીર્વાદની જો, આશીર્વાદની દાબેલી લાવ્યો એક નંબર છે, માતાવાડીની ફેમસ Surat ની. હાલો ફેમિલી હવે અલ્લા આ જમરૂક લાવી જો, દાબેલી બાબેલી ખાઈ લેવી. જમરૂક જો આમ જો કવડો મોટો જમરૂક લાવી ગાંડી. એપલ નો કે જમરૂક કેવા હે, દડા ઘોડે ફેરવે આમ જો દોડવે જમરૂક.
જમરૂક છે, જમરૂક.
હું બોલ તો હું છે આ, હું છે દાબેલી બોલ તો.
અરે કોણ બોલે છે?
જલેબી અને કેળા ખાઈ ગયા, એમાં શરદી થઈ ગઈ છે બેનને.
એના શરીરની દવા પાઈ દેવી છે.
હાલો હવે
હે જલેબી ખાવી?
વાળું કરી લેવી આમાં, કારણ કે નાસ્તો કરવાનો કઈ બહુ મન, એટલે ખાવાનું કઈ બહુ મન નહોતું, એટલે ભાઈ નાસ્તો લેતા આવ્યા.
સાંભળો, તારી હમણાં ડોલાની ગોળ થાળો ભરીને શીંગ ખાઈ.
હમણાં સિંગ ખાધી પછી એ તો સારું, એ પછી શોટ લેવાનો રહી ગયો હતો.
તો તો હમણાં થાળો ભરીને શીંગ ખાધી.
હાલો હવે નાસ્તો કરી લઈએ. કરી તો લગાડ હાલ.
નહીં હોય.
અને પછી ઢીંગુ બેન જો ના લે છે હો, ના લેશો ને? હા, બાપ લેશે મતલબમાં શરદી થઈ ગઈ છે ને, કાં શરદી થઈ ગઈ ને કેળા ખાઈ ખાઈને. એને પછી મમ્મી જો કલર પૂરા છે, એનું ભાઈ લેસન પૂરું કરે છે. એ તું હરખું કર બસ એમ. અને ભાઈ જો લેસન પૂરું કરે છે. આપણે બેઠા છે. હાલો હું ઢીંગુ બે બાપ દઈ દઉં ઢીંગુ ને, પાછું હમણું મૂકી દઉં. કા ઢીંગુ? ઢીંગુ ડાય છે આથી બાપ લઈ લે. કા ડાય છે? કા ડાય છે ને કા? હાલો ફેમિલી, પછી હુઈ જાય. અને આજનો અમારો આખો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો છે? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ કેવો બનાવ્યો છે પાછા અમને કમેન્ટ કરજો, એટલે અમને પાછો બીજો વખત વ્લોગ બનાવવાની ખબર પડે.
હા, બોલે હારું.
હાલ કહી દે, હાલ મારી દે.
લાઈક કરી દો, સબસ્ક્રાઈબ.